હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારા સાથે શેર કરીશ એકદમ હાઇજીન અને નો ફેલ પાણીપુરીની પૂરી બનાવવાની પરફેક્ટ રેસિપી. તો ઘણા બધાને પાણીપુરીની પૂરી બનાવતી વખતે પ્રોબ્લેમ થતા હોય છે. કોઈની પાણીપુરીની પૂરી બરાબર તો બને તો છે, પણ તે એકદમ પોચી પડી જાય છે અને લાંબો સમય સુધી તે ક્રિસ્પી નથી રહેતી. તો આ રેસિપીમાં તમને બધી જ ટિપ્સ અને ટ્રીક જોવા મળશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને આવા જ નવા રેસિપી વિડીયોને સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં પાણીપુરીની પૂરી બનાવવા માટે તેનું મેઝરમેન્ટ હોવું ખૂબ જ જરૂરી છે. જો પરફેક્ટ માપ હશે તો હંડ્રેડ પર્સન્ટ તમારી પૂરી છે તે એકદમ ફૂલેલી અને ક્રિસ્પી બનશે. તો અહીંયા તેના માટે આપણે એક પહોળા વાસણમાં એક કપ સોજી ઉમેરીશું. આપણે જે નોર્મલ ઉપમા કે શીરો બનાવતા હોઈએ તે જ સોજી છે. ત્યારબાદ તેમાં અડધો કપ મેદો ઉમેરી દઈશું અને હવે આપણે સોજી અને લોટને આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરતા જવાનું છે, જેથી કરીને લોટ અને સોજી બંને સારી રીતે મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે હાથની મદદથી તેને સતત મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લોટમાં ખારો પણ નથી ઉમેરવાનો કે ના તો મીઠું ઉમેરવાનું છે. બહારની જે પેકેટવાળી પૂરી આવે છે તેમાં પણ તે લોકો મીઠું નથી ઉમેરતા. તો હવે આ સમયે આપણે થોડું થોડું નોર્મલ પાણી ઉમેરીને લોટને બાંધી દઈશું. તો અહીંયા તમારે લોટ બાંધવા એકસાથે પાણી બિલકુલ પણ ન ઉમેરવું. તો આ રીતે આપણે લોટને બાંધતા જઈશું અને લોટ ન તો વધુ પડતો ઢીલો હોવો જોઈએ કે ના તો વધુ પડતો કઠણ હોવો જોઈએ. જો વધારે પણ કઠણ હશે તો પણ તમારી પૂરી છે તે બરાબર નહીં બને. તો અહીંયા તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પાણી હંમેશા થોડું થોડું ઉમેરીને આપણે લોટને બાંધી દેવાનો છે અને આ રીતે તેને સોફ્ટ કરતું જવાનું. તો લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે લોટને મસળતા જઈશું, જેથી કરીને તેમાં રહેલી સૂજી છે તે એકદમ સારી રીતે પલળી જશે.
તો અહીંયા લોટ બાંધવા માટે મારે ફક્ત અડધા કપ જેટલા જ અને ઉપરથી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા જ પાણીની જરૂર પડી હતી. અને આ રીતે આપણે લોટને મસળીને તેને પંદરથી વીસ મિનિટ સુધીનો રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે, જેથી સોજી છે તે પાણી એબ્ઝોર્બ કરીને એકદમ સરસ ફૂલી જશે. અને આ રીતે તેને પ્લાસ્ટિકની કોથળી કે પછી એરટાઇટ ડબ્બામાં પેક કરીને વીસ મિનિટ સુધી રેસ્ટ આપીશું. અહીંયા તમે જોઈ શકો છો કે વીસ મિનિટ પછી લોટ આ રીતે સારો એવો સોફ્ટ થઈ ગયો છે અને તેનું ટેક્સચર પણ એકદમ પરફેક્ટ છે, ના તો વધુ પડતો કઠણ છે અને ના તો વધુ પડતો ઢીલો છે. તો હવે આ સમયે આપણે ફરીથી લોટને સારી રીતે મસળી લઈશું. તો અહીંયા હું તમને સૌથી સરળ રીત બતાવીશ કે જેનાથી તમે એક રોટલીમાંથી દસથી બાર નંગ જેટલી પૂરી બનાવી શકો છો. હવે આ રીતે લોટમાંથી આપણે એક મોટો લુવો લઈ લઈશું અને તેને એકદમ પતલું રોટલી ટાઈપ વણી લઈશું. તો અહીંયા તમે તેની કિનારી જોઈ શકો છો કે ના તો વધારે પડતી જાડી છે કે ના તો વધારે પડતી પતલી છે. તો આ રીતની પૂરીની થિકનેસ હોવી જોઈએ. જો વધારે જાડી હશે તો પણ તે ફૂલશે નહીં અને લાંબો સમય સુધી તે ક્રિસ્પી પણ નહીં રહે. તો અહીંયા તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પૂરીનું લેયર છે તે એકદમ એક સરખું હોવું જોઈએ. આ રીતે તેને રોટલી બનાવીને તૈયાર કરી લીધી છે. અને હવે આ રીતે વાટકી કે કોઈ ઢાંકણની મદદથી આપણે તેની કટ લગાવી લઈશું. તો અહીંયા તમારો આ રીતે સમય પણ ઓછો બગડશે અને તમે એકસાથે દસથી બાર નંગ પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. એક એક પૂરી પાછળ તમારો સમય વધુ જતો હોય અને પૂરી છે તે એક સરખી ન બનતી હોય તો આ રીત તમારા માટે સૌથી બેસ્ટ છે. પણ હા, તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે પૂરીની કિનારી બધી જ બાજુથી એક સરખી હોવી જોઈએ, ના તો વધુ પડતી જાડી હોવી જોઈએ કે ના તો વધુ પડતી પતલી હોવી જોઈએ. તો અહીંયા તમે થિકનેસ પણ જોઈ શકો છો પૂરીની. તો આ રીતની પૂરીની થિકનેસ હોવી જોઈએ. તો હવે આ રીતે આપણે પૂરીને બનાવ્યા પછી તેને એક ભીના કરેલા કપડામાં રાખી દઈશું. અહીંયા કપડાને નીચોવીને હલકું ભીનું હોય તે રીતે જ ભીનું કરવાનું, નહીં તો વધારે પાણીવાળું કપડું હશે તો નીચેથી પૂરી છે તે ચીપકી જશે. અને હવે આપણે ઉપરથી તેનું લેયર ડ્રાય ન થાય તેના માટે તેને આ રીતે કવર કરી દઈશું. જો ઉપરનું લેયર પણ સુકાઈ જશે તો પણ અહીંયા આપણી પૂરી બિલકુલ પણ નહીં ફૂલે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં હાફ પોર્શનના લોટમાંથી પચાસ નંગ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે અને બીજા હાફ પોર્શનમાંથી આપણે પચાસથી સાહીઠ નંગ જેટલી પૂરી બનાવવાની બાકી છે. તો હવે આપણે તેને પણ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આ જ રીતે મેં સોથી વધુ પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. અને હવે પૂરી તળવા માટે ગેસ ઉપર પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીને રાખ્યું હતું. તો અહીંયા ખાસ વાત ધ્યાન રાખવાનું કે તેલ છે તે એકદમ હાઈ હોવું જોઈએ. તો અહીંયા આપણે જે સૌથી પહેલાં જે પૂરી બનાવીને તૈયાર કરી છે તેને શરૂઆતમાં આપણે પહેલાં તળી લઈશું. તો આ રીતે આપણે પહેલાં એક એક પૂરી ઉમેરતા જવાનું અને ઝારાની મદદથી તેને પ્રેસ કરતા જવાનું, એટલે પૂરી છે તે એકદમ ફૂલીને ઉપર આવી જશે. પછી આપણે બીજી પૂરીને પણ આ રીતે ઉમેરતા જઈશું અને તેને પણ પ્રેસ કરીને તેલનો છંટકાવ કરતા જઈશું અને બીજી પૂરી ઉમેરતા જઈશું. તો આ રીતે આપણે જેમ જેમ પૂરી ઉમેરતા જઈએ તેમ તેમ પહેલાંની જે પૂરી છે તેની આપણે સાઈડ ચેન્જ કરતું જવાનું, જેથી કરીને તે નીચેથી વધારે પડતી લાલ ન થઈ જાય. તો અહીંયા આ રીતે પૂરી ફૂલીને ઉપર આવી જાય એટલે આપણે ગેસની ફ્લેમ છે તે સ્લો કરી દઈશું અને બંને બાજુથી આ રીતે તેને તેલનો છંટકાવ કરીને ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી એને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પૂરી છે તે એકદમ સરસ ગોલ્ડન કલરમાં આવી ગઈ છે અને પૂરી છે તે આપણી બધી જ ફૂલીને એકદમ પરફેક્ટ બની છે. હવે આપણે ઝારાની મદદથી આપણે બધી જ પૂરીને કાઢી લઈશું અને તે જ રીતે આપણે બધી જ પૂરીને આ રીતે તળતા જવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે અમુક પૂરીમાં આપણે પ્રેસ નથી કર્યું તો તે પૂરી ફૂલી પણ નથી. તો તેને પૂરી ઉમેરતી વખતે તરત આપણે તેને હલકું એવું પ્રેસ કરતું જવાનું અને તેલનો છંટકાવ કરતું જવાનું, જેથી કરીને પૂરી છે તે એકદમ ફૂલીને ઉપર આવી જશે. તો તમે આ બધી જ ટિપ્સ ફોલો કરશો તો પહેલી જ વારમાં તમે આ પાણીપુરીની પૂરી ઘરે આસાનીથી બનાવી શકશો. તો કોઈ કહી જ ના શકે કે તમે આ પૂરી ઘરે બનાવી છે કે બજારમાંથી તૈયાર લાવ્યા છો. તો છે ને એકદમ સરળ અને ઓછા ખર્ચામાં આપણી પાણીપુરીની પૂરી બનાવવી એકદમ સરળ. તો આ જ રીતે આપણે બધી જ પૂરીને બનાવીને તૈયાર કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે તે એકદમ સરસ ફૂલીને ક્રિસ્પી પણ થઈ છે. તો તમને અહીંયા એક પૂરીનો અવાજ સંભળાવું તો તમે જોઈ શકો છો, છે ને એકદમ ક્રિસ્પી અને ફૂલેલી એકદમ બાજાર જેવી આપણી પૂરી બનીને તૈયાર. અને એ પણ આપણે હાઇજીન સાથે જ પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનાવી છે. તો એકવાર મારી આ બતાવેલ પરફેક્ટ રીતથી પાણીપુરીની પૂરીની રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. તમને મારી આજની આ રેસિપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ વિડીયોને સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.